ઉત્તરાયણનો થોડો ઘણો સમય બાકી છે. માર્કેટમાં મંદીનો માહોલ જામેલો છે. માર્કેટની અંદર ઘરાકી સહેજ બી એવી દેખાતી નથી. એનું કારણ એવું છે કે ગયા વર્ષ કરતાં બે હજાર છવ્વીસની અંદર પતંગ અને દોરામાં બંનેને રેલોમાં વધારો છે. આના કારણે છે ને મંદીનો થોડું માહોલ જોવા મળે છે. બે હજાર છવ્વીસની નવી વેરાયટીની અંદર મેટલની પતંગો, નાના બાળકો માટે કાર્ટૂનવાળી પતંગો, મોટા મોટા આખા તાવિયા, ચક્કા, અડધિયા, પોણિયા, હરેક જાતની વેરાયટી અમારી પાસે છે. પણ આ વખત જે મેઇન છે એ સિંદૂર ઓપરેશન છે. સિંદૂર જે કરેલું, પાકિસ્તાન પર હુમલો કરેલો, એના એના અગેન્સ્ટમાં જે છે એ પતંગનું માર્કેટમાં બહુ ચલન છે અને ઘરાકી જેવી જામતી નહીં, ઘરાકી પકડમાં નથી આવતી ને સમય બહુ ઓછો જ બાકી છે. એટલે આ ઘડીએ જુઓ, હવે થોડા ઘણા સમય બાકી છે તો બે હજાર છવ્વીસમાં અમે એવી આશા રાખીએ થોડું ઘણું બી અમારો ધંધો હવે આવનારા દિવસોમાં ચાલે ને થોડી ઘણી ઘરાકી ચાલે એવું અમે ઈચ્છીએ છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.